NDPSના ગુનામાં પકડાયેલ આરોપીને પોલીસ જપ્તમાંથી ભગાડી જનાર મુખ્ય સૂત્રધાર આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. લિંબાયત પોલીસ સ્ટેશનમાં નાર્કોટિક્સના ગુનામાં ઝડપાયેલ આરોપી શાહરૂખ ઉર્ફે ચીકની ફિરોઝ ખાન પઠાણ, રહેઠાણ મીઠી ખાડી, લિંબાયત, સુરતવાળો લાજપોર જેલમાં બંધ હોય અને તે સવારના સારવારના બહાને નવી સિવિલ હોસ્પિટલ ખાતે પ્રિઝનર વોર્ડમાં દાખલ થયેલ હતો અને ત્યાંથી ત્યાં તારીખ 22/6/2024ના રોજ પોતાના સાગરીતોની મદદથી પોલીસને ધક્કો મારી નાસી ગયેલ હતો. જે આરોપી તથા તેને ભગાવવામાં મદદ કરનાર તમામ આરોપીઓને ઝડપી પાડવા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, સુરત શહેરનાઓએ સુરત સૂચના આપવામાં આવેલ, જે સૂચના અનુસાર ઇન્ચાર્જ સંયુક્ત police commissioner Shri HR Chaudhary, crime, Surat શહેર, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ, એસઓજી, સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓએ ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓ પોલીસ રડારમાંથી નીકળી દૂર નાસી જાય તે પહેલા જ તાત્કાલિક ઝડપી પાડવા માટે એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી, જે ટીમો દ્વારા હ્યુમન સોર્સિસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ હતી. તે દરમિયાન એસઓજીના પીસી સિકંદર બિસ્મિલ્લા, પીસી અસલમ ઇન્દ્રેશ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે આ ગુનાને અંજામ આપનાર અને આરોપીને પોલીસ જપ્તમાંથી ભગાવવાનો પ્લાન ઘડનાર મુખ્ય આરોપી કમેલા દરવાજા મિલેનિયમ માર્કેટ પાસે છુપાયો હોવાની હકીકત આધારે એસઓજીના માણસોએ વોચ ગોઠવી આરોપી નામ રિયાઝ ઉર્ફે અયાન બચ્ચી મોહમ્મદ ફિરોઝ અંસારી, ઉંમર વર્ષ 23, રહેઠાણ ઘર નંબર 102, ગલી નંબર 3, રતનજીનગર, જંગલશાહ બાવાની દરગાહ પાસે, મીઠી ખાડી, લિંબાયત, સુરતવાળાને દબોચી લેવામાં સફળતા મળેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે તેનો મિત્ર શાહરૂખ ઉર્ફે ચીકની ફિરોઝખાન પઠાણ નાર્કોટિક્સના ગુનામાં લાજપોર જેલ ખાતે બંધ હોય અને તેને પોલીસ જપ્તામાંથી નાસી જવું હોય, જેથી તે પોતાની સારવાર કરાવવા નવી સિવિલ હોસ્પિટલ આવશે ત્યારે ત્યાંથી પોલીસ જપ્તામાંથી ભાગાવી જવાનું નક્કી કરેલ. તે માટે તેણે તેના અન્ય મિત્ર ફૈઝલ ખાન ઉર્ફે બપ્પીની મદદ લઈ ગઈકાલ તારીખ 22/6/2024ના રોજ રાત્રિના સમયે તે મિત્ર સાથે ટિફિન આપવા ગયેલ નવી સિવિલ હોસ્પિટલ ગયેલ અને પ્લાન મુજબ પોતે વોર્ડ પાસે ઊભો રહેલ અને ફૈઝલ ખાન ઉર્ફે બપ્પી મોટરસાયકલ ચાલુ કરી નીચે ઊભો રહેલ. તે દરમિયાન પોલીસે ટિફિન આપવા પ્રિઝનર વોર્ડનો દરવાજો ખોલતા તેનો મિત્ર શાહરૂખ ઉર્ફે ચીકની પોલીસને ધક્કો મારી ભાગતા તેને પ્રિઝનર વોર્ડનો દરવાજો બહારથી બંધ કરી દીધેલ અને ત્યાંથી તેઓ ત્રણેય એક મોટરસાયકલ ઉપર બેસી ત્યાંથી નાસી ગયેલ હોવાની હકીકત જણાવેલ છે. જેથી મજકૂર આરોપી ખટોદરા પોલીસ સ્ટેશન ગુના નંબર 2024 ઇપીકો કલમ 224, 114 મુજબના ગુનામાં સંડોવાયેલ હોય, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેને કબજો ખટોદરા પોલીસને સોંપી દેવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ.